શહેરની મધ્યમાં રેલવે સ્ટેશન પાસે અલકાપુરી ગરનાળું છે અને ત્યાંથી જ પસાર થતા આ પાણીના ટેન્કર એ લોખંડની પાઇપમાં ફસાયું છે. સામાન્ય રીતે ભારદારી વાહનોને અત્યારે શહેરની મધ્યમાં પ્રવેશ કરવો એ નિષેધ છે, એટલે કે પ્રવેશબંધી છે. તેમ છતાં ભારદારી વાહનો આવે છે અને અલગ અલગ જગ્યા પર અકસ્માત સર્જાય છે અને આવી રીતે ફસાય છે. શહેરના અલકાપુરી ગરનાળા એટલે કે રેલવે સ્ટેશન પાસે આ પાણીનું જે ટેન્કર છે તે લોખંડની જાળીમાં ફસાયું છે. ટ્રાફિક વિભાગના જે પોલીસના જવાનો છે તેઓ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. આ જે ટેન્કર ફસાયું છે તેને સાઈડ પર ખસેડવાની કામગીરી હાલ અત્યારે ચાલી રહી છે. વોટર ટેન્કર ફસાઈ ગયું હતું, જેની જાણ ટ્રાફિક વિભાગના પોલીસના જવાનોને થઈ. તેઓ ઘટનાસ્થળ પર આવી પહોંચ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડ્રાઈવરનો કોઈ અતો પત્તો નથી. ભારદારી વાહનોને પ્રવેશબંધી હોવા છતાં કાલાઘોડાથી રેલવે સ્ટેશન માર્ગ પર ભારદારી વાહનો પ્રવેશતા હોય છે. ગરનાળાનો એક બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પાણીનું ટેન્કરને ખસેડવા હાઇડ્રા ક્રેન સહિત જેસીબીની મદદ લેવામાં આવી છે. ભારે જહેમત બાદ આ પાણીના ટ્રકને ખસેડવામાં આવ્યો છે.
આને ખેંચવું પડશે.
હાલ અત્યારે આપણે એક ખૂબ મોટો નમૂનો અહીંયા જોઈ રહ્યા છે કે જે પ્રમાણે કાયદાઓ છે કે હેવી વ્હીકલ અત્યારે સિટીની અંદર એલાઉડ છે નથી, છતાંય અત્યારે જે બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે અને બુલેટ ટ્રેનના જે ટ્રક તમે જુઓ કે આ ગરનાળા પાસે આવીને ફસાઈ ગયું છે. આજે ઘણો બધો ટ્રાફિક જામ થયો છે. એક વાત તો ખરેખર કહેવા માંગીશ કે આજે ટ્રાફિક શાખાનું જે તંત્ર છે એ ફક્ત ને ફક્ત લોકોને પકડવામાં જ વધારે રસ રાખે છે. કોઈનું લાઇસન્સ નહીં, કોઈનું હેલ્મેટ નહીં. પણ અત્યારે તમે જો કે નો એન્ટ્રી હોવા છતાં પણ આ ટ્રક અહીંયા આવીને ફસાઈ ગયો છે અને કલાકથી અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો છે. એટલે સૌથી પહેલાં તો એક વાત કરીશ કે આ જેનો બી ટ્રક હશે અને ખાસ કરીને બુલેટ ટ્રેનમાં આની પર પેનલ્ટી થવી જોઈએ અને આને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ જ હું માંગ કરીશ.